નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની ગુજરાતી વિષયની પાંચ દસ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. કુલ પચીસ ગુણનું આ પ્રશ્નપત્ર રહેશે એકમ કસોટી જે છે તે. મિત્રો, ઓરિજિનલ એકમ કસોટી જે છે તેની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે dhoran 7ની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, પૂર્ણ અહિંસા આચરનારા તપસ્વીએ ખાલી જગ્યા રક્ષણ આપ્યું, તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રાણી માત્રને. બીજું, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો ખાલી જગ્યામાં ખપ લાગો, તો જવાબ આવશે વિકલ્પ બી, વિશ્વ શાંતિ. ત્રીજું, ગંગાપુરમાં ડૉક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. ચોથું, ડૉક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? તો જવાબ આવશે વિકલ્પ સી, મિશનરીની જેમ. પાંચમું, લેખકની ગાય ટંકે કેટલું દૂધ આપતી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, આઠ શેર. લેખકની ગાયનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, બોડી. મિત્રો, dhoran 7ની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે એકમ કસોટી છે, ઓરિજિનલ એકમ કસોટી અને જે પ્રશ્નપત્ર છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes અને આપણો વોટ્સઅપ નંબર અહીં આપેલો છે, એના ઉપર ફોન કરી અને તમે પીડીએફ, ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ વોટ્સઅપ પર મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ છ માર્ક્સ. એમાં પેલું, જળકમળ છાંડી જાને બાળા, આ કવિતામાં ખાલી જગ્યા નાગનું નામ આવે છે, તો જવાબ આવશે કાલિય. બીજું, સાપનું સરેરાશ આયુષ્ય ખાલી જગ્યા વર્ષનું ગણાય, તો પચીસ. ત્રીજું, સાપ કાચળી ઉતારે એમ કર્યો ખાલી જગ્યા રાજાએ વૈભવનો ત્યાગ કર્યો, તો ભોરિંગ. ચોથું, મોજા ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ ખાલી જગ્યા થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા, તો લોટ. ખાલી જગ્યાની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો, તો રાક્ષસ. ખાલી જગ્યાના કુટુંબના ટોળે ટોળા દરિયા પાર ગયેલા પોતાના પરિવારજનોની રાહ જોતા હતા, તો બાપ દાદાના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં પૂર્ણ અહિંસક રહ્યા તો મહાવીર સ્વામી, અનાસક્ત તપસ્વી તો શ્રી કૃષ્ણ, પવિત્રતાની મૂર્તિ તો અશો જરથુષ્ટ અને ન્યાય નીતિના ચાહક તો આવશે જવાબ શ્રી રામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલી જાહેરાતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો મેઘધનુષ્ય ડેરી પાર્લર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અહીંયા મેઘધનુષ ડેલી ડેરી પાર્લર જે છે એનું અહીંયા એક સરસ મજાનું ફોર્મ આપવામાં આવેલું છે, તો એના ઉપરથી આપણે જોઈએ કેટલાક પ્રશ્નો. એમાં પહેલો સવાલ, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? જો અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. મેઘધનુષ ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છે. મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. મેઘધનુષ ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે એમોનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, મિલેટ્સ ધાનને શાથી ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે? તો મિલેટ્સ ખાવાથી ડાયાબિટીસ મટે છે, ઓવરવેટ કે ઓબેસિટી હોય તો તેમાં રાહત મળે છે. મિલેટ્સ ખાવાથી શરીરને પૂરતા પ્રમાણમાં પાચન ક્રિયા માટે અતિ ઉપયોગી ઘટક એવું ફાઇબર મળે છે, હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે. કિડની, લીવર જેવા મહત્ત્વના અંગોનું રક્ષણ થાય છે. ઇમ્યુન સિસ્ટમ ઉત્તમ રીતે કામ કરે છે. સાથે સાથે અસ્થમા, એસિડિટી, કેન્સર વગેરે રોગો દૂર રહે છે. આથી મિલેટ્સના મિલેટ્સ ધાનને ચમત્કારિક અનાજ કહેવામાં આવે છે. ત્યાર પછી છે બીજો સવાલ, આનંદને મહર્ષિએ બતાવેલી પેટીઓ વિશે લખો. તો આનંદને મહર્ષિએ દિવાલમાંથી એક પથ્થરો ખસેડી પોલાણમાં બે પેટીઓ બતાવી. પેટીઓ વજનદાર હતી. એમાંથી એક પેટીમાં ઝળહળતા રત્ન હતા અને બીજી પેટીમાં સુવર્ણ તથા રજતના ટુકડાઓ હતા. મિત્રો, અહીંયા આપણે આ એકમ કસોટી પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું પાંચ દસ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ એકમ કસોટી, ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.